ડિંડોલીની ભેસ્તાન વિસ્તારમાં પરણિત મહિલાઓ સાથે થયેલા ગંભીર ગુનાઓના કિસ્સાઓ સામે આવે છે એ કિસ્સામાં આરોપીએ બ્લેકમેલના બહાને બે વર્ષ સુધી મહિલાનું શારીરિક અને આર્થિક શોષણ કર્યું જ્યારે બીજા કિસ્સામાં લગ્નના વચન આપીને અઢી વર્ષ સુધી બળાત્કાર કરવામાં આવ્યો પોલીસે બંને કેસોમાં આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરી દીધી છે જે મહિલાઓ સામે વધતા ગુનાઓ પ્રત્યે ચિંતા વધારી રહ્યા છે સુરતના ડિંડોલી પોલીસ સ્ટેશનના અધિકારીઓને જણાવ્યા મુજબ માધવ રેસિડેન્સીમાં રહેતા આરોપી પ્રવીણ રણજીત પવારે અઢી વર્ષ પહેલાં એક પરિણીત મહિલા સાથે મિત્રતા કરી હતી હોળીના તહેવાર દરમિયાન તેણે ભાંગથી બનેલા ઠંડા પીણામાં નસીલું પદાર્થ ભેળવીને મહિલાને વ્યવહાન કર્યું અને તેના પર બળાત્કાર ગુજાર્યો હતો આ ઘટનાનો વિડીયો રેકોર્ડિંગ પણ કર્યું જેનો ઉપયોગ કરીને તેણે મહિલાને બ્લેકમેલ કરવાનું શરૂ કર્યું હતું આરોપીએ વિડીયો વાયરલ કરવાની ધમકી આપીને બે વર્ષ સુધી મહિલાનું શારીરિક શોષણ કર્યું હતું તેમજ વેસુ વલથાણને દમણની હોટલોમાં તેને લઈ જઈને શારીરિક સંબંધ બાંધ્યા હતા વધુમાં વિડીયો ડિલીટ કરવાના બહાને મહિલા પાસેથી ત્રણ સિત્તેર લાખ રોકડ અને દસ લાખના દાગીના કુલ મળીને ચૌદ લાખની રકમ વસૂલી હતી આ બધું કંટાળીને મહિલાએ તાજેતરમાં પોતાના પતિએ સત્ય કહ્યું અને ડિંડોરી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી પોલીસે આરોપી વિરુદ્ધ બળાત્કાર બ્લેકમેલ અને શારીરિક શોષણના આક્ષેપોમાં કેસ નોંધીને તપાસ શરૂ કરી છે આરોપીને ડ્રેસ કરવાની કાર્યવાહી ચાલુ છે અત્રના ઝોન સિક્સના આઈ ડિવિઝનમાં આવેલ ડિંડોલી પોલીસ સ્ટેશન ખાતે ગતરોજ તારીખ સત્તર નવ બે હાજર પચીસ ના રોજ આઈપીસીની કલમ ત્રણસો બે એન તથા પાંચસો છ એક મુજબ બળાત્કારનો ગુનો દાખલ કરવામાં આવેલ છે ઉપરોક્ત ગુનાના ભોગ બનનાર કે જેઓ પરિણિત છે તેઓએ આરોપી રણજીત પવાર કે જે માધવ રેસિડેન્સી ડિંડોલી તેમજ મૂળ નિવાસી ડુંગલા ગામ ચિત્તોડગઢ રાજસ્થાન વિરુદ્ધ નામજોગ ફરિયાદ આપેલ છે ઉપરોક્તના વિગત એવી છે કે આ આરોપીએ વર્ષ હોળીના દિવસે મહિલાના પતિની સાથેની લાભ ઉઠાવી મહિલાના ઘરે જઈ તેણીને ઠંડાઈમાં નશીલું પીણું પીવડાવી બેભાન કરીને તેની સાથે બળજબરી શરીર સંબંધ બાંધેલો હતો તથા તેનો વિડીયો બનાવી લીધેલો હતો ત્યારબાદ મહિલાને આ વિડીયો વાયરલ કરી દેવાની ધમકી આપીને સમગ્ર વર્ષ દરમિયાન વિવિધ સ્થળોએ લઈ જઈ બળજબરી પૂર્વક તેમની સંબંધ બાંધી બળાત્કાર ગુજરાત હતો એટલું જ નહીં પરંતુ મહિલા પાસેથી આ સમગ્ર સમયગાળા દરમિયાન આશરે ત્રણ લાખ સિત્તેર હજાર જેટલી રકમ તેમજ દસ લાખ સિત્તેર હજાર જેટલી રકમના સોનાના દાગીના પણ પડાવી લીધેલ હતા આ સમગ્ર બનાવ દરમિયાન મહિલાને બળજબરી ગર્ભપાત કરવાની પણ ફરજ પાડેલ હતી